નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા લાયસન્સ માટે નિયમોમાં મોટા ફેરફાર કર્યા છે. હવે જે પણ ઉમેદવાર લર્નિંગ લાયસન્સ મેળવવા માંગે છે, તે ઉમેદવાર હવે ઘરે બેઠા જ પોતાનો લર્નિંગ લાયસન્સ મેળવી શકશે. એટલે કે હવે આરટીઓના ધક્કામાંથી મુક્તિ મળવા જઈ રહી છે. શું છે આ નવી સુવિધા, વિગતવાર માહિતી જોઈએ તો રાજ્યમાં સાત જુલાઈથી ફેસલેસ લર્નિંગ લાયસન્સ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. હવે ફેસલેસ સેવા ઘરે બેઠા જ ટેસ્ટ આપીને આરટીઓ લર્નિંગ લાયસન્સ નીકળી શકશે. જો કોઈ નોન ફેસલેસ અરજી કરવા માંગે તેવા કિસ્સામાં આરટીઓ કચેરીએ જવું પડશે. તો વાહન વ્યવહાર કમિશનરની કચેરી દ્વારા લર્નિંગ લાયસન્સ માટે હવે ફેસલેસ સેવા શરૂ કરવામાં આવી છે, જેમાં આરટીઓ કે તેની સંલગ્ન કચેરીએ ગયા વગર જ ઘરે બેઠા જ વાહનનું લર્નિંગ લાયસન્સ તમને મળી જશે. તેના માટે અરજદારોએ ઘરે બેસીને ઓનલાઈન લર્નિંગ લાયસન્સની પરીક્ષા આપવાની રહેશે. રાજ્યમાં આ નિયમ સાત જુલાઈથી ફેસલેસ લર્નિંગ લાયસન્સ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ સાથે જ સમાંતર લર્નિંગ લાયસન્સ મેળવવાની જૂની પદ્ધતિ પણ ચાલુ રહેશે. કોન્ટેક્ટલેસ એટલે કે ફેસલેસ સેવાનો લાભ લેવા માટે કચેરીની મુલાકાત લેવાની જરૂર નથી. ઘરેથી જ વેબકેમ, લેપટોપ કે કોમ્પ્યુટરથી લર્નિંગ લાયસન્સ માટે ટેસ્ટ આપી શકાશે. અરજદારે પરિવહનની વેબસાઇટ પર જઈને પોર્ટલ ઓપન કરવાનું રહેશે. ત્યારબાદ ઓનલાઈન સર્વિસ પર ક્લિક કરીને driving licence related service select કર્યા પછી ગુજરાત સિલેક્ટ કરીને contactless faceless learning licence tab પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અરજદારે પોતાનો આધાર કાર્ડ નંબર નાખીને મોબાઈલ નંબર આપતા ઓટીપી નંબર આવશે, તેનો ઉપયોગ કરીને ઓથેન્ટિકેશન કરવાનું રહેશે. જે પ્રોસેસ સફળ થતાં અરજદાર લર્નિંગ લાયસન્સ માટે ટેસ્ટ આપી શકશે. જે લોકો માટે હાલ પહેલેથી જ લર્નિંગ લાયસન્સ હોય તેમણે માત્ર પાકા લાયસન્સનો ટેસ્ટ આપવા માટે કચેરીએ જવાનું રહેશે. જો કોઈ અરજદાર નોન ફેસલેસ અરજી કરવા માંગે તે કિસ્સામાં આરટીઓ, એઆરટીઓ, આ આઈટીઆઈ, પોલિટેકનિક કચેરી ખાતે લર્નિંગ લાયસન્સની અરજીની ચકાસણી તથા ટેસ્ટની કામગીરી અર્થે મુલાકાત તમારે લેવાની રહેશે. ધન્યવાદ.